નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ખેડૂતોની માંગના આધારે સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, વાત કરીએ તો આજે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા નિર્ણય અનુસાર રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદર જિલ્લામાં ખેડૂતોને દસ કલાક વીજળી ફાળવણી કરવામાં આવશે. આ પહેલાં આઠ કલાક વીજળી આપવામાં આવતી હતી. જો કે ખેડૂતો દ્વારા વીજળી આપવાના કલાકોમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી રજૂઆતને ધ્યાનમાં રાખીને દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો આજથી ખેડૂતોને દસ કલાક વીજળી આપવામાં આવશે, જેનાથી ખેડૂતો પોતાના પાકને સારી રીતે પિયત આપી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતના ત્રણ શહેરોને મુખ્યમંત્રીએ આપી મોટી ભેટ. મિત્રો, વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાં કુલ બસો ને પંચાવન પોઈન્ટ છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સુરત મહાનગરપાલિકાને હાલના રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ કરવા, આ ઉપરાંત આરસીસી રોડનું નિર્માણ કરવા માટે રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ પાંચસો ને ઓગણએંસી કામો માટે રૂપિયા એકસો ને એક્યાસી પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે, જેનાથી હવે રાજ્યભરના વિવિધ શહેરોના માર્ગો સારા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી બદલાશે આ પાંચ નિયમ. મિત્રો, વાત કરીએ તો એક ઓક્ટોબરથી એલપીજી gas સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે. આ સિવાય પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકના સેવિંગ એકાઉન્ટમાં પણ કેટલાક ફેરફાર કરવામાં આવશે. આ નવા નિયમો એક ઓક્ટોબરથી લાગુ કરવામાં આવશે. મિત્રો, સેબીએ શેર ક્રેડિટને સમય ઘટાડીને બે દિવસ કર્યો છે. આ પછી હવે બોનસ શેર રેકોર્ડ તારીખથી બે દિવસ આપવામાં આવશે. એક ઓક્ટોબરથી ટ્રાય, ફોરજી અને ફાઇવજી નેટવર્કની ગુણવત્તામાં સુધારવા માટે કેટલાક ફેરફાર કરવા જઈ રહ્યા છે. જીઓ, એરટેલ, બીએસએનએલ તથા અન્ય ટેલિકોમ કંપનીઓએ આ નવા નિયમો સ્વીકારવા પડશે. નિયમોનું ઉલ્લંઘન કરનારને દંડ પણ ફટકારવામાં આવશે. નવા નિયમો યુઆરએલ, એપ અને લિંક ધરાવતા અમુક એસએમએસના વિતરણ પર પ્રતિબંધ મૂકે છે. જો કે આ નવા નિયમો એક ઓક્ટોબરથી લાગુ થવાના હતા, પરંતુ હાલમાં તેની તારીખ બદલવામાં આવી છે.
એક ઓક્ટોબરથી કેન્દ્ર સરકારના પબ્લિક પ્રોફિટ ફંડને લઈને પણ નવા નિયમો લાગુ થશે. કેન્દ્રએ પીપીએફને લઈને ત્રણ નવા નિયમો બનાવ્યા છે. આ ત્રણ નિયમો હેઠળ એક કરતાં વધુ ખાતા ધરાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં સુધી એકાઉન્ટ ધારક અઢાર વર્ષનો ન થાય ત્યાં સુધી પોસ્ટ પણ મૂકવામાં આવી શકશે નહીં. આમ મિત્રો, વાત કરીએ તો એક ઓક્ટોબરથી આ તમામ નવા નિયમો લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા. મિત્રો, વાત કરીએ તો અધિક કમિશનર ફૂડ એન્ડ લોજિસ્ટિકે જિલ્લા પુરવઠા વિભાગને પત્ર પાઠવી જણાવ્યું છે કે રાષ્ટ્રીય સ્તરે રેશન કાર્ડ ધારકોનું સો ટકા ઈ કેવાયસી કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. મિત્રો, ઈ કેવાયસી કર્યા બાદ રાશન કાર્ડ ધારકોને વધારાનું રાશન આપવામાં આવશે, એટલે કે અનાજ આપવામાં આવશે. લાભાર્થીઓને ઈ કેવાયસીની સુલભ બનાવવા માટે કેન્દ્ર સરકારે એવી વ્યવસ્થા કરી છે કે કોઈપણ લાભાર્થી દેશમાં ગમે ત્યાં તેની પસંદગીની કોઈપણ યોગ્ય દુકાનની મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. હવે તે દેશના કોઈપણ ખૂણેથી ઈ કેવાયસી કરાવી શકે છે અને પોતાનું અનાજ મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શુક્રવારે સૌરાષ્ટ્રના ચાર સહિત ઓગણીસ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થશે. મિત્રો, વાત કરીએ તો આગામી તારીખ સત્યાવીસના રોજ શુક્રવારે સૌરાષ્ટ્રના ચાર જિલ્લા અને ઉપરાંત ગુજરાતના ઓગણીસ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન અને યોજવામાં આવશે તેવી સત્તાવાર જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. પરંતુ આ જાહેરાત સૌથી મહત્ત્વની અને નોંધપાત્ર બાબત એ છે કે બનાસકાંઠા ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ ઉપસ્થિત રહેવાના છે. આમ મિત્રો, વાત કરીએ તો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થશે અને તેમાંથી લોકોને વિવિધ વસ્તુઓ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લામાં મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ રહેવાની સંભાવના છે. રાજ્યમાં શિયર ઝોનના લીધે વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો કેટલાક જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લામાં સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, આજથી ત્રીસ તારીખ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિ માટે નવા નિયમો. મિત્રો, વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રિના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઇન જાહેર કરી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખવા માટે શરતો રાખવામાં આવી છે. ફાયર એનઓસી રાખવી પણ જરૂરી છે. ખેલૈયાઓને રેકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવા સૂચના આપવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો નવરાત્રિ માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો થયો છે. ડીએ સહિત અગિયાર જેટલા પડતર પ્રશ્નો અંગે તાજેતરમાં જ એસટી કર્મચારીઓના ત્રણેય યુનિયનોની સંકલન સમિતિએ સરકારને તારીખ પચીસ સપ્ટેમ્બર સુધીનું અલ્ટિમેટમ આપેલું છે. ત્યારે ગત માસમાં જ સરકારે એસટી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે. જોકે સંકલન સમિતિના હોદ્દેદારોના જણાવ્યા મુજબ સરકારે આઠ ટકાના વધારાની માંગ સાથે ચાર ટકાનો જ વધારો આપ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં અત્યારે ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રજા જાહેર, શાળા, કોલેજો, બેંકો તથા ઓફિસો ઓક્ટોબર મહિનામાં આટલા દિવસ બંધ રહેશે. મિત્રો, વાત કરીએ તો ઓક્ટોબર મહિનો શરૂ થતાં જ દેશભરમાં તહેવારોની ઉજવણી શરૂ થઈ જશે. આ મહિનામાં દશેરા, દુર્ગા પૂજા, ગાંધી જયંતિ, દિવાળી જેવા મુખ્ય તહેવારો સમાવેશ થાય છે, જેના પરિણામે લાંબી જાહેર રજાઓ આવશે. આ અવસરો પર મોટાભાગના રાજ્યોમાં શાળાઓ, કોલેજો, બેંકો અને ઓફિસો બંધ રહેશે. મિત્રો, વાત કરીએ તો કયા દિવસે કઈ તારીખે રજા છે તેની વાત કરીએ તો બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહાત્મા ગાંધી જયંતિની ઉજવણી થશે, જેના કારણે બેંકો, શાળા, કોલેજો વગેરે બંધ રહેશે. ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નવરાત્રિ સ્થાપના અને મહારાજા અગ્રસેન જયંતિ છે, તેના કારણે રજા રહેશે. આ ઉપરાંત પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસથી રવિવારની રજા આવે છે. અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દુર્ગા અષ્ટમી આવે છે. બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વિજયાદશમી આવે છે, જેના કારણે રજા રહેશે. આ ઉપરાંત તેર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રવિવારની રજા છે. મિત્રો, વાત કરીએ તો વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રવિવારની રજા છે. સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પણ રવિવારની રજા હશે, જેના કારણે શાળા, કોલેજો, બેંકો વગેરે બંધ રહેશે. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન દિવાળી આવશે, જેના કારણે સતત ત્રણ રજાઓ આવશે. આમ મિત્રો, વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં ઘણી મહત્વપૂર્ણ રજાઓ આવે છે, જે દરેક માટે ખુશીઓ અને ઉત્સાહનું કારણ બનશે. આમ મિત્રો, વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં આટલા દિવસ સ્કૂલ, બેંકો બંધ રહેશે, જેના કારણે તમારે બેંક સંબંધિત કોઈ કામકાજ હોય તો વહેલા જ પૂરું કરી લેવું જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આઠમું વેતન પંચ, સરકારી કર્મચારીઓને લાગશે લોટરી. મિત્રો, વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગાર મુદ્દે દર દસ વર્ષમાં વેતન પંચની ભલામણો લાગુ કરવામાં આવે છે. યુપીએ સરકાર યુપી સરકારે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાતમા વેતન પંચની રચના કરી હતી. ત્યારબાદ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાતમા વેતન પંચની ભલામણો લાગુ કરવામાં આવશે. સાતમા પંચ વેતન પંચની ભલામણો અમલ થતાં સરકારી કર્મચારીઓના પગારમાં ધરખમ વધારો થયો છે. કર્મચારી સંગઠનોની માંગને સ્વીકારી લેવામાં આવે તો સરકારી કર્મચારીઓનું લઘુત્તમ વેતન અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાએ ફરી ઇતિહાસ રચ્યો. મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતો આજે પણ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ છે, સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચી ગઈ છે. Indian Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત બસો ને ચાર રૂપિયા વધીને ચુમ્મોતેર હજાર છસો ને એકોતેર રૂપિયા થઈ ગઈ છે. આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. રૂપિયા ત્રણસો બારના વધારા સાથે ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર અડસઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યાર્થીને માર મારનાર શિક્ષિકાને એક વર્ષની જેલની સજા. મિત્રો, વાત કરીએ તો બોરસદમાં વિદ્યાર્થીને માર મારનાર શિક્ષિકાને એક વર્ષની જેલ અને એક લાખ રૂપિયાનો દંડ થયો હોય તેવી ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે બોરસદની ઈશ્વરપુરા પ્રાથમિક શાળાની એક શિક્ષિકાએ ધોરણ પાંચની વિદ્યાર્થીને વાંચતા ન આવડતા આવડવા બદલ માર મારી ઈજા પહોંચાડી હતી. આ મામલે કોર્ટમાં પહોંચ્યા અને કોર્ટે આરોપીને શિક્ષિકાને કસૂરવાર ઠેરવી હતી અને એક વર્ષની જેલની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બાલાતોરમાં ભૂકંપના આંચકા આવ્યા. મિત્રો, વાત કરીએ તો રાજસ્થાનના બાલાપોરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ બેની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર બોલતાર હતું. લગભગ પાંચ કિલોમીટરના વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જોકે જાનમાલને કોઈ નુકસાનના સમાચાર સામે નથી આવ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો વિદેશી મુસાફરી ખર્ચમાં વધારો થવાને કારણે ભારતીયો આઉટવર્ડ રેમિટન્સ દસ મહિનામાં તેમના ઉચ્ચતમ સ્તરે વધીને જુલાઈ બે હજાર ચોવીસમાં લગભગ બે પોઈન્ટ આઠ અબજ ડોલર થયું હતું. વિદેશમાં પ્રવાસનો હિસ્સો એક વર્ષના અગાઉના એકાવન ટકાથી વધીને સાઠ ટકા થયો હતો. આપને જણાવી દઈએ કે ભારતીયોએ જુલાઈ મહિનામાં વિદેશી પ્રવાસ પાછળ એક પોઈન્ટ છ અબજ ડોલર ખર્ચ કર્યો હતો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ક્વાર્ટરમાં આ આંકડો સરેરાશ એક પોઈન્ટ બે અબજ ડોલર હતો. આમ મિત્રો, વાત કરીએ તો ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગમાં છેલ્લા દસ વર્ષમાં ખૂબ જ મોટો વધારો થયો છે.
તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.